સમાચાર રાજકોટથી. રાજકોટમાં ઋષિવંશી ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જાન જાણે લીલા તોરણે પરત ફરવાની હોય તેવો વારો આવ્યો છે. લગ્નના મંડપમાં જાનૈયાઓ અને વરવધુ પહોંચ્યા હતા ત્યારે તેઓને ખબર પડી કે અહીંયા તો કોઈ વ્યવસ્થા જ કરવામાં નથી આવી અને આયોજકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. લગ્નને લઈ અને નોંધણી કરાવનારાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આયોજકો ન આવતા લગ્ન અટકી પડ્યા છે અને 28 યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. લગ્ન કરવા માટે જાનૈયાઓ પહોંચી તો ગયા હતા, પરંતુ મહત્વની વાત અહીં એ છે કે ત્યાં કોઈ પ્રકારનું આયોજન કરવામાં નહોતું આવ્યું અને આયોજકો જ ત્યાં ગેરહાજર હતા. તમામ જાનૈયાઓ એકબીજાના મોઢા જોઈ રહ્યા હતા અને ત્યારે કન્યા રડવા લાગી હતી અને માતા પિતાનો આક્ષેપ એવો છે કે પહેલા 40,000 રૂપિયા ઉઘરાવ્યા હતા અને હવે કોણ લગ્ન કરાવશે તે પણ એક મોટો સવાલ હતો. ત્યારે ફેરા તો ફરી લેવાશે, પણ જમણવારની વ્યવસ્થાનું શું થશે અને કરિયાવરની વ્યવસ્થાનું શું થશે તેને લઈને પણ અનેક સવાલો આ લગ્ન પ્રસંગમાં ઉદ્ભવી રહ્યા છે. તો રાજકોટની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન રાજકોટની અંદર કરવામાં આવ્યું હતું અને ત્યાં આયોજકો આ લગ્ન પ્રસંગ છોડી અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને આ આખો જે સમસ્યા છે તે ઉદ્ભવી હતી અને પરિજનો દ્વારા હોબાળો પણ કરવામાં આવી રહ્યો હતો. લગ્ન મંડપની અંદર વર અને વધુ બંને પહોંચી ચૂક્યા હતા, જાનૈયાઓ તૈયાર હતા, તમામ લોકો ત્યાં ઉપસ્થિત હતા, મહેમાનો પણ આવી ચૂક્યા હતા, મહારાજ પણ આવી ચૂક્યા હતા અને આ બધા વચ્ચે આયોજકો જ ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને તેને લઈ અને ખૂબ જ મૂંઝવણ પણ સર્જાઈ હતી.
દ્વારા હવે લગ્ન કરાવવામાં આવી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે આપને?
હે,
પોલીસ લગ્ન કરાવી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે આપને?
હારા મારું લાગી રહ્યું છે. ખુશીનો માહોલ થયો અત્યારે થોડો કેશોદથી.
ક્યાંથી આવ્યા છો તમે? ખાસ અગર જો આ પોલીસ આગળ નો આવ્યો હોત તો તમારે ધક્કો થાત.
હા,
આયોજકો ફરાર થઈ ગયા છે, જાણ ક્યારે થઈ તમને?
હવારની કાલ રાતની 1 વાગ્યાની નીકળેલી છે. સવારની 6 વાગ્યાના અહીંયા બેઠા, કોઈ જાતનું કઈ હતું જ નહીં. અમે હેરાન જ છે સખતના. ખુશીનો માહોલ આવ્યો છે હવે.
દ્વારા હવે લગ્ન કરાવવામાં આવી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે આપને?
હે,
પોલીસ લગ્ન કરાવી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે આપને?
હારા મારું લાગી રહ્યું છે. ખુશીનો માહોલ.
તો રાજકોટની અંદર હવે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. જ્યાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં પોલીસની ટીમ પણ તૈનાત છે અને તેમના દ્વારા આ સમગ્ર જે આયોજન છે તેનો બેડો ઉપાડવામાં આવ્યો છે. વર અને વધુના લગ્ન હવે Rajkot પોલીસ છે તે કરાવવા માટે આવી રહી છે અને લગ્ન મંડપમાં હાજર યુગલોના Rajkot પોલીસે લગ્ન કરાવ્યા.
તો આ રાજકોટની અંદરથી આ તસવીરો સામે આવી રહી છે. હવે Rajkot પોલીસ યુગલોને પરણાવવાની વાત કરી રહી હતી અને હવે આયોજકો છે તે ફરાર થતાની સાથે જ પોલીસ છે રાજકોટની તે આયોજક બની છે અને તેમના દ્વારા આ લગ્ન પ્રસંગો જે છે તેને પાર પાડવાનો એક ઉદ્દેશ છે તે સેવવામાં આવ્યો છે અને તેમના દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. Rajkot પોલીસની આ ખૂબ જ સરાહનીય કામગીરી કહી શકાય છે જે અત્યારે સામે આવી રહી છે રાજકોટથી. રાજકોટની અંદર સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજકો જ ત્યાંથી ફરાર થયા હતા. આયોજનમાં રાજકોટની અંદર સમૂહ લગ્નમાં આયોજકો ફરાર થતાની સાથે જ આઘાત સર્જાયો, ત્યારે એસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક જ ઘટનાની જાણ થતા ઘટના સ્થળે પહોંચ્યા. 28 જેટલા યુગલો પ્રભુતામાં પગલા માંડવા માટે સમૂહ લગ્નની અંદર જોડાવાના હતા. 15-15 હજાર રૂપિયા જેટલો તેમના પાસેથી આયોજકો દ્વારા ઉઘરાવવામાં પણ આવ્યા હતા અને ત્યારબાદ પૈસા ઉઘરાવી આયોજકો ફરાર થયા અને જેને કારણે કન્યા પક્ષ અને વરપક્ષના લોકો રઝળી પડતાની સાથે જ આ વિવાદ છે તે ઉગ્ર બન્યો. ત્યારે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા સઘન તપાસ પણ આયોજકોને લઈને કરવામાં આવી રહી છે. 28 જેટલા કુલ ટોટલ યુગલો હતા જે પ્રભુતામાં પગલા માંડવાના હતા, ત્યારે દીકરીઓને કરિયાવર આપવા પણ કન્યા પક્ષના લોકોએ માંગ કરી છે.